આવી રહી છે.
અરે મહારાજા, એ તમારા જેવો રાજા હોય અને મારા જેવો જો પ્રધાન હોય તો પિંગલગઢની નગરી બરાબર જ ચાલી રહી મહારાજા.
એ પ્રધાનજી, કે બહાર અંદર નહીં અને અંદર એ માટે તું બરાબર ચોકી કર.
જરૂર મહારાજા. બહુ સારું મહારાજા, બહુ સારું મહારાજા, બહુ સારું મહારાજા.
હલો. આજ હરખે ઉમંગ ગોરદેવ આવ્યા રે. ઈ આવ્યા યમરાજ ને દરબાર, આયા યમરાજ ને દરબાર. આજ હરખે ઉમંગ ગોરદેવ આવ્યા રે. અલા, ડેલીએ કોઈ છે? ઓય, ડેલીએ કોઈ છે?
હો. આ આવડો મોટો બોર્ડ અંદર બાંધી દીધેલો.
બધા રાંદલમાના દીધેલા છે. કોણ છો તમે?
કેવો લાગ્યો?
આટલે તો પૂછ્યું ને, કોણ છો?
તમને કેવો લાગ્યો?
મને કોઈ ખંડી ઉભો એવું લાગે.
ઓય, મર્યાદામાં વાત કર.
હો. આ દાંતડું હેઠું રાખ.
દાદડ નથી, રાજમાં જ મળ્યો તો ઘોડો સહિત છે ને.
તો દાંતડા જેવી લાગે.
દાંતડા નો ઓલે અમારા રાજમાં.
આ તો એ વાત કરો, આપણે કોણ?
હા.
હા,
એમે કોની ઈમે.
તમે પણ નામ શું? તમે શું કરો છો?
હે?
શું કરો છો?
આ આખી રાત ચોકી ફેરો કરી આવ, આમ આવવાનું અને પાછા અહીં પાછું વળી જવાનું અહીંથી.
એટલે આ નોકર રહી છે એમ ને?
આટલું તમારું કામ.
એવું એમ ને?
હા.
તો આ કયો નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
એટલે આ મર્યાદા મને ઘૂસવાનો.
હા,
આ નવો લાયો.
કેદી?
આજે જ તે.
એ તો અમને ખબર હતી. તો જાઓ અંદર જઈને પૂછ્યો કે કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અત્યારે ન જવાય.
હા,
અત્યારે રવાય જ નહીં, મહારાજા આરામમાં.
જઈને પૂછતા આવો, જાઓ જગાડી.
અત્યારે ન પૂછાય.
હા, જાઓ પૂછી લો, જાઓ જગાડો ખરા.
અત્યારે પૂછાય નહીં, કારણ કે અમારા મહારાજાના સુરેન્દ્રનગર હોસ્પિટલમાં દાખલ કર્યા.
હા, હું હાટો?
એમને ઓલું ચિકન ગુંજ્યું નહીં ભાઈ, ઓલું શોખ નખાયું આજ.
કારણ કે રાતે હેરાન થાય એટલે શોખ હલી જાય કે ન હલી જાય?
તે ભાઈ શોખ તો ન હાલે ને, આમ ખુશી ખુશી વાત કરી પૂછ લીધે જા.
અરે મહારાજા બોલે ને આમ તો બારું નીકળે.
આ તો આમ બે હાથે દાઈ રાખજે, આમ આમ કરીને, આમ આમ કરીને આમ દાઈ રાખો, આમ આમ ધક્કો દઈ રાખો, આમ આમ.
ઉભા રહ્યો, છીપાડો કરો આમ કહીને.
આમ જાય ને આમ આમ દાંત રાખ બહાર, આમ દબી રાખો આમ આમાં.
એવું હે?
હા.
ના, નવું નવું નાખ્યું બેટકું ભેલા શું કરું?
પછી કસકડાનું નો વાગે.
એટલે કઈ ભરોસો નહીં કરે મહારાજા.
હા તો ખરા મોટા મારે નહીં. રોજે વરદાન ગાલમાં થાટ લે તમને.
એટલે ના પાડતો ભૂડા.
હા.
ભૂતેલા હરફને અત્યારે ખાલી કરે ભૂડા.
હું થયું?
ભૂડા સીધો લાફો માર્યો.
તે સાડા એવા કર્યો એટલે લાફો ન મારે.
જગાડો વાર ઉડાડતો તારો.
તે વાર ઉટાડો, બે ત્રણ જણ જગાડવાનું કીધું.
જગાડું?
હા, જઈને જગાડો, તમને કે દાદા મળવા માંગે.
ઓય!
હા.
દાદો તાર ઘરનો?
કા?
દાદો એક આ ને ભૂલું એક આ, ત્રણ જ છે.
આ દાદા જ બરોબર છે, ઈ દાદા બરોબર. તુલસીનો દાદા.
હે?
તુલસીનો દાદા.
હલો, સાંભળો એ ભાઈ, સવારમાં.
હલો, એક માનતામાં ઉનાવાળા ભાઈ જગાડો ને.
જગાડો હાલો.
હા, કે દાદા મળવા માંગે.
હાલો લો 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 લો. જાગો હો મહારાજા.
હા.
જાગે.
આયા ને.
જાગે હો.
પ્રધાનજી, જગાડવાનું કારણ શહેર માટે.
અરે મહારાજા, કોક ગોરદેવ મળવા માંગે છે.
ગોદર કદાચ છે રાજનો રખેલો હોય તો એને રાજી ખુશીથી રાજમહેલમાં આવવા દો, અને કોઈ રખડતો પકડતો ભિખારી હોય તો એને સપની ભીખ આપી એને રવાના કરી દો.
બહુ સારું મહારાજા, ગાદી સર ઉપર બિરાજમાન થાઓ. એ બરોબર.
હે વરદાન, ઊભા રહો, ધક્કો દઈને પાછા કામ મેકો ગયો?
ઓ. એટલે મૂકવા જવું પડે રાતની રાતે.
કપાસી નથી ને પગમાં?
હાથવા પડે.
કપાસી નથી ને પગમાં?
એટલે એ મેં જોયું નહીં હજી. જોજો મહારાજા.
પ્રધાનજી, સાપ તો નથી ને હમણાં સોચરા નીકળે તો?
એક રામ ભરોસે રામ માનતામાં 100 રૂપિયા. બોલો રામા પીરની જય.
લાગે.
રખડિયા નથી, રાતના છે એમ કેજે જા.
હે, રાજના છો?
હા.
અરે મહારાજા, રાજના ગોરે.
રાજી ખુશી આવવા દો.
રાજી ખુશીથી પધારો.
અરે મહારાજ, પ્રણામ છે આજે ભૂદેવને આપના ચરણોમાં.
આમ ઊભા તો રહો. અરે ગોર મહારાજ હો.
હા મહારાજ.
હે રાજા, આજે ગોરદેવને નમન કરે છે.
હા મહારાજ.
અરે ગોરદેવ.
હા.
ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો?
અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું, પોકરણગઢથી આવું છું, લીલુડું સોફળ લઈ બેન સગુણાનું આજ આપના કુંવર પ્રતાપ સાથે જીવાવા આવ્યો છું મહારાજ.
ગોરદેવ!
હા મહારાજ.
આ શબ્દ, આ જ શબ્દ બોલતા, અજબના શબ્દ બોલતા આ તો મને જેમ કાંટાની લોહી ફૂટે છે. અને આ લીલુડા નારિયેળ તમે જ્યાંથી લઈ આવ્યા હો એ જવાની પાછા જાઓ. આ તો ગોરદેવ થઈ ગયા, નક્કે તમારા ધરતી નથી અહીંથી જુદા પડે.
અરે મહારાજ, આટલો બધો ક્રોધ ન કરો. આપ જો એ વાત કરતા હોય, કાં દીકરી લ્યો અને કાં દીકરી દો, જરૂર તમારો વેરનું વેરમાં નિવારણ થશે મહારાજ.
પ્રધાનજી!
બોલો રાજા.
હા, ગોરદેવની વાત તો હાવ સત્ય છે, સતીને બોલાવો.
બહુ સારું મહારાજા.
અને અત્યારે સાહેબ તો અમે રાણી ગયા હોય છે પહેલા.
આજ પડધાન બોલાવે રાજમાતા આવજો રે. આવો તમે રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા ઈ કામ. પડધાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરધન બોલાવે રાજા માતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાં દૂરે પડ્યું મારું ગામ. પરધન બોલાવે માતાજી આવ્યા રે.
અરે પ્રધાન, હું મારે કામ?
અરે માતાજી, મહારાજા બોલાવે.
અરે સ્વામી, હું મારે કામ?
આ ગોદેવ આયા છે, સોના ટકોને છડી ખોલે, કોકણગઢથી આયા છે. પણ મેં ગોદેવને કીધું કે કોકણગઢ 20.